તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો MAHARASHTRAના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. MAHARASHTRAથી જ્યારે વરસાદે ગુજરાતમાં પ્રવેશ કર્યો છે ત્યારે MAHARASHTRAમાં પણ ભારે વરસાદની આગાહી. મુંબઈ, થાણે, નવી મુંબઈ, રાયગઢમાં તેજ પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. MAHARASHTRAના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. પશ્ચિમ MAHARASHTRAમાં પણ મેઘાની મહેર જોવા મળશે. આગામી બે દિવસ તેજ પવન સાથે MAHARASHTRAમાં પણ વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ તંત્ર તરફથી આપી દેવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં પાડોશી રાજ્ય MAHARASHTRAમાં પણ મેઘમહેર જોવા મળવાની છે, ત્યારે તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. જે રીતે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત MAHARASHTRAથી ગુજરાતમાં થઈ છે, ત્યારે આવનારા દિવસોમાં MAHARASHTRAમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ MAHARASHTRAમાં પણ મેઘાની મેઘમહેર જોવા મળવાની છે, ત્યારે મહારાષ્ટ્રવાસીઓને પણ કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની છે. આગામી બે દિવસ તેજ પવન સાથે MAHARASHTRAમાં પણ વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ બધાની વચ્ચે માછીમારોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને તંત્ર તરફથી માછીમારોને આ સમયગાળા દરમિયાન દરિયો ન ખેડવા માટેની સલાહ આપવામાં આવી છે. તો MAHARASHTRAના વિવિધ ભાગોમાં વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. MAHARASHTRAમાં ધીમી ધારે વરસાદની શરૂઆત તો થઈ ગઈ હતી, પરંતુ હવે કહી શકાય કે બારે મેઘ ખાંગા પણ જોવા મળી શકે છે.